આમ આદમી પાર્ટીના નેતા એવા ચેતરભાઈ વસાવા, ડેડિયાપાડાના ચેતરભાઈ વસાવા ઘેરિયા બન્યાનો વિડીયો વાયરલ થયો છે. આપ જોઈ રહ્યા છો AADIVASI KAWANT LIVE. ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવા બોગજ ગામે ચેતરભાઈ વસાવા સહિત ઘેરિયાનું રૂપ ધારણ કરી રહ્યા છે અને ઘેરિયા બનીને નાચવા આદિવાસી પરંપરા રીતિ રિવાજો મનાવી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના બોગજ ગામે ઘેરિયાનું રૂપ ધારણ કર્યું છે. આપ જોઈ રહ્યા છો AADIVASI KAWANT LIVE.